હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો સ્વાગત છે બધા મિત્રોનું. તો મિત્રો, આજે આપણે સ્પેશિયલ એ માટે લાઈવ થયા છીએ, બધા આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને ખાસ જણાવવાનું કે જે જે મિત્રો લાઈવ પર આવે એ ખાસ અમને જણાવે, આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને જણાવે કે ક્યાં કેટલો વરસાદ થયો છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે મસ્તીની સુપર, અને બધા જ લગભગ આપણા ગુજરાતના શહેરોમાં વરસાદનું આગમન થઈ ગયું છે. અને ખાસ કરીને Bhavnagar side, Amreli side, Savarkundla side, Mahuva બાજુ સારો એવો વરસાદ એવરેજ 4થી 5 ઇંચ થઈ ગયો છે મિત્રો. તો જે મિત્રો લાઈવ આવે એ બધા મિત્રોને વિનંતી કે આ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને જણાવે કે કેટલો વરસાદ ક્યાં થયો છે. હાલ અમારે રાજકોટમાં વરસાદ ચાલુ જ છે હાલમાં, પણ ઓછો છે, એટલો બધો છે નહીં. તો બધા મિત્રો, જે મિત્રો લાઈવ આવે, અમારા ચેનલમાં જોઈન્ટ થાય, એ મિત્રો બધાને ખાસ વિનંતી કે તેઓ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને કમેન્ટ થ્રુ જણાવવા વિનંતી કે ક્યાં કેટલો વરસાદ થયો છે, તમારા એરિયામાં કેટલો વરસાદ થયો છે. અને ચોમાસાની સારી એવી શરૂઆત થઈ ગઈ છે અને ખૂબ જ વરસાદ પડી રહ્યો છે હાલમાં. તો બધા મિત્રો જે જોઈન્ટ થાય, લાઈવ સ્ટ્રીમિંગમાં જોઈન્ટ થાય આપણે LP Mer Vlogsમાં, તો ખાસ જણાવવા વિનંતી કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. તો એના માટે જ આપણે ખાસ અત્યારે આજે લાઈવ થયા છે. બધા મિત્રોનું સ્વાગત છે આપણે LP Mer Vlogsમાં. અને જે જે મિત્રો લાઈવ પર આવે એ ખાસ જણાવે, જેથી કરીને આપણા બીજા યુટ્યુબ પરિવાર મિત્રો જે લાઈવ જોઈન્ટ થયા હોય એને પણ ખ્યાલ આવે કે કેટલો વરસાદ, ક્યાં કેટલો વરસાદ છે, હાલમાં વરસાદ ચાલુ છે, બંધ છે, એ જણાવવા વિનંતી મિત્રો. તો હાલમાં ચાર મિત્રો, સોરી, આઠ મિત્રો અત્યારે લાઈવ પર છે, તો એને વિનંતી કે તેઓ ક્યાંથી જોડાણા છે અને ત્યાં કેટલો વરસાદ પડ્યો છે, અને ખાસ જેથી કરીને આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને પણ ખ્યાલ આવે. અને અહીંયા રાજકોટમાં 4 વાગ્યાથી વરસાદ ચાલુ છે ધીમી ધારે, અત્યારે પણ ચાલુ જ છે. તો સ્વાગત છે મિત્રો બધા મિત્રોનું કે આપણી ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અત્યારે પણ વરસાદ ચાલુ જ છે, ધીમી ધારે વરસાદ ચાલુ છે મિત્રો. અને બધા મિત્રો અત્યારે વરસાદ ચાલુ છે, બંધ છે, મોસ્ટ ઓફ તો બધી ચાલુ જ છે વરસાદ મિત્રો. તો જે મિત્રો લાઈવ આવે એ બધા મિત્રોને વિનંતી કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, જેથી કરીને આપણા પરિવાર યુટ્યુબ મિત્રોને પણ ખ્યાલ આવે.
જય માતાજી મિત્રો, જય માતાજી. તો અમને જણાવવા વિનંતી કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે મિત્રો. જોકે લગભગ આપણા ગુજરાતમાં વરસાદ સારો એવો ચાલુ છે હાલમાં ને થઈ ગયો છે, અને આપણા ખેડૂત મિત્રો છે એ પણ ખુશ છે, કારણ કે જે અત્યારે જે વાવણી વાવવાની સિઝન છે તો વાવણી લાયક વરસાદ સારો એવો થઈ ગયો છે અને હાલમાં પણ વરસાદ ચાલુ છે અહીંયા રાજકોટમાં. મિત્રો, લાઈવ જે આવે મહેરબાની કરીને જણાવવા વિનંતી છે અને લાઈક પણ કરે. જય માતાજી મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં LP Mer Vlogsમાં. અને વિનંતી એ પણ છે કે તેઓ કમેન્ટ થ્રુ અમને જણાવે, આપણા યુટ્યુબ પરિવારને જણાવે કે હાલમાં તમારા એરિયામાં, તમારા જિલ્લામાં, સિટીમાં વરસાદ કેવો છે. એના માટે ખાસ આપણે લાઈવ આજે થયા છીએ. તમે થંબનેલ જોયું હશે તો તમને ખ્યાલ હશે કે ખાસ જે વરસાદની માહિતી આપણે આજે જાણવાની છે, આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને જણાવવાનું છે, કારણ કે પહેલો વરસાદ વાવણી લાયક વરસાદ ચાલુ થઈ ગયો છે, ચોમાસું ચાલુ થઈ ગયું છે. જે 20-25 દિવસ પહેલાં વરસાદ હતો એ એક વાવાઝોડું રીતે હતું, તો અત્યારે મિત્રો ચોમાસાનું ચાલુ શરૂઆત થઈ ગઈ છે, શુભ શરૂઆત થઈ ગઈ છે. તો બધા મિત્રો લાઈવ જે જોડાણા છે બધા મિત્રોને વિનંતી કે તેઓ અમને જણાવે, આપણા યુટ્યુબ પરિવારને જણાવે કે ક્યાં કેટલો વરસાદ છે, હાલમાં કેવી સ્થિતિ છે, તો ખાસ કરીને જણાવવા વિનંતી મિત્રો. જે મિત્રો લાઈવ આવે એ જરૂરથી લાઈક પણ કરે અને કમેન્ટ થ્રુ જણાવે મિત્રો. અત્યારે 37 મિત્રો આપણે લાઈવ જોઈ રહ્યા છે, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારી ચેનલમાં જોડાવા બદલ, અને આવી જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને ખાસ મિત્રોનો એ માટે આપણે આ લાઈવ સેશન છે કે ક્યાં કેટલો વરસાદ છે મિત્રો. હાલમાં અહીંયા રાજકોટમાં વરસાદ ચાલુ જ છે, ધીમી ધારે વરસાદ ચાલુ છે મિત્રો. પણ આપણે જે ભાવનગર સાઈડ છે, મહુવા, સાવરકુંડલા, ગઢડા, એ બધું સારો એવો વરસાદ, અમરેલીમાં વરસાદ પડી રહ્યો છે અને અહીંયા પણ હાલમાં વરસાદ સારો એવો ચાલુ છે મિત્રો.
તો જે મિત્રો લાઈવ આવે જરૂરથી અમને કમેન્ટ થ્રુ જણાવે મિત્રો. ખાસ કરીને જે રેન ઇન્ફોર્મેશન માટેનું આપણે આ લાઈવ કરેલું છે. રવિભાઈ પ્રજાપતિ આવી ગયા છે. રાજકોટમાં પહેલા દિવસે જ વરસાદ ભૂકા કાઢી નાખ્યા. વીજળી વીજળી ચારે બાજુ હતી મેરભાઈ. જો અમારે રવિભાઈને વીજળી ચારે બાજુ હતી. વીજળી પહેલો વરસાદ હોય એટલે મોસ્ટ ઓફ વીજળી વધારે હોય છે અને વીજળી પડવાના પણ ઘણા બધા કિસ્સા હોય છે. તો બધા આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને પણ ખાસ વિનંતી કે થોડું ધ્યાન રાખે. વીજળી પડતી પડે આજુબાજુ તો બને ત્યાં સુધી ઝાડની નીચે ન રહેવું, કારણ કે વીજળી પડે એટલે જ્યારે એ કોઈ પણ વસ્તુ અર્થિંગ ગોતે અથવા તો જ્યાં ઉપર જવા માટે જે જગ્યા ગોતે તો ઝાડની આજુબાજુમાં હોય તો નુકસાન થઈ શકે છે. તો ખૂબ ખૂબ આભાર રવિભાઈ તમારા માહિતી આપવા બદલ. ધર્મ દર્શન, વાહ ભાઈ વાહ. વીરપુરમાં પણ જોરદાર વરસાદ છે. જો ભાઈ, વીરપુરમાં જલારામ બાપાના ધામમાં વરસાદનું સારું એવું આગમન છે એવું ધર્મ દર્શન કરીને છે ભાઈ જણાવે છે. ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો અમારી ચેનલમાં જોડાવા બદલ. LP Mer Vlogsમાં સ્વાગત છે તમારું, ભાવભર્યું સ્વાગત છે. તો વીરપુરમાં પણ જોરદાર વરસાદ છે ભાઈ. અમારે રાજકોટમાં જોરદાર વરસાદ છે નહીં, પણ ધીમી ધારે વરસાદ અત્યારે ચાલુ છે અને 6 વાગ્યે પણ જોરદાર વરસાદ હતો, અત્યારે હાલમાં છે નહીં. તો ધર્મદર્શન જે ભાઈ છે એ વીરપુરથી જોડાણા છે, તો તમારું ભાઈ સ્વાગત છે ફરી એક વખત અને ખૂબ ખૂબ આભાર તમે માહિતી આપી બદલ. જે આપણું ચેનલ છે અને જે આ લાઈવ સેશન છે એમાં વરસાદની માહિતી આપણે લેવા માટે જ આ કર્યું છે. તો તમારો રવિભાઈનો, ધર્મદર્શનવાળા ભાઈનો ખૂબ ખૂબ આભાર. તો જે મિત્રો લાઈવ આવે એ આ રીતે કમેન્ટ કરી જણાવે તો ખૂબ જ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને પણ માહિતી મળે, કારણ કે ન્યૂઝમાં તો ઓલરેડી આવે જ છે, પણ એ જનરલ બધે ન્યૂઝમાં આવતું હોય છે. તો આપણે આપણા યુટ્યુબ પરિવાર મિત્રો પર્ટિક્યુલર જગ્યા બાબતે પણ ખ્યાલ આવે. ધર્મ દર્શનવાળા ભાઈ thank you, thank you ભાઈ, thank you. ઓમ શાંતિ. આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબને આજે અંતિમ સંસ્કાર છે. ઓમ શાંતિભાઈ. બધાને વિનંતી કે આપણા વિજયભાઈ રૂપાણીનું જે આજે અંતિમ યાત્રા હતી અને અત્યારે અંતિમ સંસ્કાર ચાલુ છે, તો એમને આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ ભાઈ. વિજયભાઈ રૂપાણીનું આજે અંતિમ યાત્રામાં અમે દર્શન કરેલા, જે અમારે રેસકોર્સની આજુબાજુમાં નીકળ્યું હતું એ રૂટ પર. જે મિત્રો લાઈવ આવે એ જરૂરથી જણાવે મિત્રો.
જો અત્યારે પણ વરસાદ ગાજે છે. ધર્મ દર્શન ભાવ લાગે છે, ચેનલ ચલાવે છે ભાઈ, યુટ્યુબ ચેનલ ચલાવતા એવું લાગે છે ધર્મ દર્શન વાળા ભાઈ. તો બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. 33 મિત્રો લાઈવ છે, બધાનું સ્વાગત છે. અને જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લે અને જે રેગ્યુલર મિત્રો છે એ કમેન્ટ થ્રુ આપણને યુટ્યુબ પરિવાર મિત્રોને જણાવે કે વરસાદ તમારા એરિયામાં કેવો છે અને કયા એરિયામાંથી તમે બોલો છો તે જરૂરથી જણાવો. જેમ કે આપણે આ ધર્મ દર્શનવાળા ભાઈએ આપણને જણાવ્યું વીરપુરથી જોડાણા છે, એ જોરદાર વરસાદની માહિતી આપે છે. તો એ રીતે બધા મિત્રોને વિનંતી કે જણાવે મિત્રો. જેટલા મિત્રો લાઈવ છે મિત્રો જરૂરથી કમેન્ટ કરે. આપણા ગામડા વિસ્તારના હોય તો પણ જરૂરથી જણાવે. વીરપુરના યુટ્યુબર લાગે છે ધર્મ દર્શનવાળા ભાઈ, એવું જ લાગે છે રવિભાઈ. વીરપુરના ભાઈ લાગે છે, ધર્મ દર્શન ચેનલનું નામ છે. તો ચેનલનું નામ પણ સારું એવું છે, ધર્મ દર્શન. આપણે જોવું પડશે એ ચેનલમાં એ ભાઈનું. હા ભાઈ, યુટ્યુબર જ લાગે છે ધર્મ દર્શન વાળા ભાઈ. રવિભાઈ, તમારા આજે વિડીયો જોયો, ખૂબ જ જે ભીચરીમાંનો વિડીયો છે એ ખૂબ જ સારો એવો છે અને સારા એવા જે ભાવિકો શ્રદ્ધાળુ લોકો આવે છે માનતા લઈને, સારી એવી માહિતી આપી અને મેં વિડીયો જોયો તમારો આજે સવારે જ. ખૂબ જ સારી એવી માહિતી તમે આપી છે અને ઘણા બધા શ્રદ્ધાળુ લોકો દૂર દૂરથી આવે છે અને કેવી કેવી માનતા લઈને આવે છે એ પણ આપણે જોયું. તો આપણે રવિભાઈ જે દર્શન ટ્રાવેલ્સ વિલોગ ચેનલના માલિક છે, એમનું જે ચેનલમાં તમે જોઈને જોઈ શકો છો મિત્રો, જે પિતૃ માતાજીના જે માનતાઓ લોકો લઈને આવે છે, કોઈ પણ રોગ અસાધ્ય રોગ હોય તો માતાજીની કૃપાની શ્રદ્ધા હોય તો જરૂરથી મટે છે. તો રવિભાઈનો ખૂબ ખૂબ આભાર કે સારું એવું આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને માહિતી આપે છે અલગ અલગ ધાર્મિક સ્થળોમાં લગતા અને નવી નવી ઇવેન્ટને લગતી માહિતી આપે છે.
તો મિત્રોને વિનંતી ફરી એક વખત કે લાઈવ જોડાય એ બધા મિત્રો જરૂરથી કમેન્ટ થ્રુ જણાવે જે રેન ઇન્ફોર્મેશન, વરસાદની માહિતી આપણે, કારણ કે પહેલો વરસાદ છે તો ખૂબ જ આનંદ અનુભવીએ છીએ, ખુશી મળે છે, કારણ કે પૂરું જે 3 મહિના 4 મહિના આપણે જે તાપ સહન કર્યો છે, તો આજે વરસાદની શરૂઆત મસ્ત ઠંડુ હવામાન થઈ ગયું છે. તો આપણને મને એમ થયું કે ચલો આપણા યુટ્યુબ મિત્રો જોડે વાતચીત કરીએ અને વરસાદની માહિતી મેળવીએ કે ક્યાં કેટલો વરસાદ છે, હાલમાં કેવો વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો અત્યારે 23 મિત્રો લાઈવમાં જોડાણા છે, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણે LP Mer ચેનલમાં, LP Mer live સ્ટ્રીમિંગમાં. ધર્મ દર્શનવાળા ભાઈ કેવા પ્રકારના વિડીયા બનાવે છે મેરભાઈ, જોવો ને. એક મિનિટ જોઉં છું. આ ધર્મ દર્શનવાળા ભાઈ લાગે છે અત્યારે લાઈવમાં છે નહીં. ભાઈ ધર્મ દર્શનવાળા ભાઈ જો લાઈવ હોય તો જરૂરથી જણાવે અમને કે તેઓ લોકો કેવા પ્રકારના વિડીયા બનાવે છે. તે લાઈવમાં ચેનલમાં જોવું થોડું મુશ્કેલ લાગે છે. ધર્મ દર્શનવાળા ભાઈને 103 સબસ્ક્રાઈબ છે. આવો જાણીએ ક્યાં. શરૂઆત જ કરી લાગે છે આ ભાઈ. 103 સબસ્ક્રાઈબર છે. ચેનલ આમાં ખુલતી નથી તે લાઈવમાં. હા બરાબર, પછી જોજો. રવિભાઈનો એક સ્ટેડિયમનું જે હાલમાં મેચ ચાલુ થઈ રહી છે, ચાલુ છે, જે ખંડેરી સ્ટેડિયમનો પણ વિડીયો સારો એવો બનાવ્યો છે. તે સ્ટેડિયમની અંદર ઘૂસીને મસ્ત માહિતી આપી છે ભાઈ. મિત્રો સારું એવું તમારું સાહસ છે અને તમારું જે વિડીયો ઉતારવાનો શોખ છે એ અને શૂટિંગ પણ સારું એવું તમે કરી રહ્યા છો, તો ખૂબ જ સારા એવા તમારા વિડીયો જોઈને અમને પણ માહિતી મળે છે કઈ રીતે વિડીયો ઉતારવો, કયા એંગલથી ઉતારવો અને લોકો જોડે વાતચીત કરીને શું શું માહિતી એકઠી કરવી, વિડીયો ઉતારતા પહેલાં શું માહિતી મેળવવી, કઈ રીતે આપણે સ્ટાર્ટિંગ કરવું, એ બધું જ આપણે રવિભાઈના વિડીયો જોઈશો તો તમને ખ્યાલ આવશે.
જે મિત્રો નવા યુટ્યુબર મિત્રો હોય તે મિત્રો ખાસ બીજાના વિડીયો જોવે, સારા એવા વિડીયો જોવે, જેમ કે આ રવિભાઈના વિડીયો છે દર્શન ટ્રાવેલ્સ વ્લોગના. આજે ગ્રીનલેન્ડ ચોકડી ફૂલ જામ હતી. તો વરસાદ પડ્યો એટલે બધી ટ્રાફિક હતું જ, જ્યાં જ્યાં ટ્રાફિકનું પાછું ડાયવર્ઝન હતું ને. આજે આપણા મુખ્યમંત્રી સાહેબનું અંતિમ સંસ્કારનું યાત્રા હતી, તો એના માટે મોસ્ટ ઓફ રસ્તા ડાયવર્ઝન કરેલા હતા, એટલે ટ્રાફિક વધારે હતી અને બીજી બાજુ વરસાદ હતો એટલે ફૂલ ટ્રાફિક હતું. તો ચલો મિત્રો, હવે આપણે લાઈવ લગભગ પૂરું કરીશું, કારણ કે ઘણા બધા મિત્રો લાઈવ છે પણ કોઈ કમેન્ટ થ્રુ જણાવ્યું નથી. પણ જે મિત્રોએ જણાવ્યું એ બધાનો ખૂબ ખૂબ આભાર. વીરપુરવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર અને રવિભાઈ તમારો પણ આભાર. અત્યારે આપણે લાઈવ પૂરું કરીએ છીએ અને હવે પછી મળીશું નેક્સ્ટ લાઈવ સ્ટ્રીમિંગમાં. શોર્ટ વિડીયોમાં તો આપણે મળતા જ રહીએ છીએ. હું ત્યાં ગયો તો બપોરે વિડીયો શૂટ કરવા, ગ્રીનલેન્ડ ચોકડીએ શૂટ કરવા ગયો હતો વિડીયો. તમે તો એક ઓલા ન્યૂઝવાળા ગમે ત્યાં પહોંચી જાવ છો હમણાં હો. ઓકે, ચલો રવિભાઈ, આપણે હવે મળીએ. બધાને મિત્રોને જય માતાજી, જય સિયારામ, ગુડ નાઇટ.